નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. ગયા છીએ. વાય, ઉમિયા ધામ. ગરબા રમવાના છે મસ્ત મસ્ત. ને આ લોકો નથી લઈ જવાના, એને છે ને તમારે નથી થવાનું ને, આને નથી થવાનું, એ લોકોને બહાર રહેવાનું છે. આ બધા જેન્ટ્સ બહાર અને અમારે જવાનું છે. અને આપણે છે ને ભાવ દીદી બધા આવી ગયા છે.
હા, હાલો બધાય નવરાત્રી કરવા ઉમિયા ધામમાં આવ્યા છે. 40 રૂપિયા ટિકિટ છે.
A few moments later.
તો બધા મજામાં છો ને? ઓકે, મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને જય માં મોગલ. અને અત્યારે આપણે આજ તો આખો દિવસ કંઈ બ્લોગ બનાવ્યો નહીં. અત્યારે સાંજના ટાઈમે 7:30 વાગી ગયા છે. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારે પિયાન દાદા આવી ગયા છે. કે પિયુ દાદા? જીયાસભાઈ હુઈ ગયા છે. અને અત્યારે છે ને ફ્રેન્ડ્સ, આજે તો છે ત્રીજું નોરતું અને અમારે જવાનું છે આજ ગરબા રમવા માટે, તો તૈયાર થવાનું છે. તો તૈયાર થવા માટે બધી વસ્તુ તો મેં લઈ લીધી છે. કંદોરો છે, મંગળસૂત્ર, પાટલા, બધું તૈયાર થવાનું બધું કાઢું છું હજી. અને ફ્રેન્ડ્સ, તૈયાર થવા જવાનું છે. ઘરે તો હું એકલા હોઉં એટલે માથે એટલું માથું ને એવું આવે નહીં, એટલા માટે. હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજા. તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત. જો કેવા લાગુ છું? જો મારી ચોલી કેટલી મસ્ત છે અને હું કેવી લાગુ છું કોમેન્ટ કરી દેજો. હાલો, હવે અત્યારે જવાનું છે, કેમ કે મોડું થઈ ગયું છે બહુ. જો ફ્રેન્ડ્સ, આપણે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મસ્ત. કેવી લાગે છે મારી ચણિયા ચોળી? મને તો બહુ ગમે છે. જો હાલો, આ જવાનું છે રમઝટમાં, પોગી જાય. નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. પવન બહુ આવે છે ને એટલે હવે ત્યાંથી મળશું. ગયા છીએ. વાય, ઉમિયા ધામ. ગરબા રમવાના છે મસ્ત મસ્ત. ને આ લોકોને નથી લઈ જવાના, એને છે ને તમારે નથી થવાનું ને, આને નથી થવાનું, એ લોકોને બહાર રહેવાનું છે. આ બધા જેન્ટ્સ બહાર અને અમારે જવાનું છે. અને આપણે છે ને ભાવ દીદી બધા આવી ગયા છે.
હા, હાલો બધાય નવરાત્રી કરવા ઉમિયા ધામમાં આવ્યા છે. 40 રૂપિયા ટિકિટ છે.
તમે ટિકિટ કઈ દે છે, પોગી જાજો બધા. જો આ દીદી આવેલા છે, અમે ત્રણ તો હજી આવ્યા છીએ. હજી છે ને બે ત્રણ જણ આવવાના છે, વાટે બહાર ઊભા છે. ભદ્રેશભાઈ ની આવશે, વાટે ઊભા છે. કોણ કોણ આવે છે, આવે છે. જો તમે, કેટલું બધું ટ્રાફિક છે, આવું કંઈક છે. મંદિરનું જો ડેકોરેશન ની વાત જ નહીં, એટલા બધા છે. કેમ કે જો આ ભાઉબેન ને એ તો બધા હતા જ ત્યાં, અને ભદ્રેશભાઈ ને આવે છે, સોનલબેન ને અહીંયા. અમારે તો છે આ લોકો હારે પહેલી મુલાકાત છે, ક્યારે મુલાકાત થઈ નથી. હું સોનલબેન, મજામાં? સારું હો, મજામાં. જો આજ ભદ્રેશભાઈ મળી ગયા છે ફાઇનલી આપણને. આજ તો વાત પૂછવામાં એવો. ફ્રેન્ડ, એન્ટ્રી કરી નાખી છે. આમ જોવો તમે, મંદિર તો કાંઈ ઘટે નહીં. હાલો, ટિકિટ દેવી પડશે ને.
બહુ વાર લાગી છે તો અમે લોકો છે ને ફોટા પાડવા માંડ્યા છે. હજો અંત ત્યાં બેન પાડે છે ફોટા.
ઉમિયાધામના આંગણે બેસીને કિલ્લોલ કરતા
જો તમે સોનલ બેન ને અમારા ભાઉ બેન ને તો નકરા સબસ્ક્રાઈબર આવે ને તો ભાગી જાય છે. જો
અહીંયા દેશભક્તિને પણ ઉજવી રહ્યા છે.
કેવી લાગુ છું બધા કોમેન્ટ કરજો હો પાછા. હવે ઘરે જવાનું છે. ગરબા રમી રમી થાકી ગયા. હવે છે ને અમારો લેડીઝ નો વારો પૂરો થઈ ગયો, જેન્ટ્સ નો આવ્યો છે. તો હવે કેટલી બધી વાર બેહવું એને કરતા વયા જાય. પડશે ક્યાં ગયા છે, કેમ કે છોકરાઓ બધા એની આગળ છે. અંદર તો ટ્રાફિક બહુ હતું ને તો કોઈને એને અંદર નથી લઈ ગયા. જીયાસભાઈ, જીતલ ને બધા હવે એને ગોતવી. હવે ઘરે જવાનું છે. થોડા ઘણા કેટલા ગાડી વાળા આવી ગયા છે લેવા જવો. ભદ્રેશભાઈ ની લોકો જાય છે. સોનલબેન આવજો ઘરે, આવશો આવશો, નિરાતે આવશો, તમે આવશો. તો એ લોકો જાય છે. હવે અમારે ઘરે જ જવાનું છે. એમાં અમારે છે ને આ આઈસ્ક્રીમ ખાવા લઈ જાય છે. જો હાલો હાલો ફ્રેન્ડ, આઈસ્ક્રીમ ખાવા જવાનું છે. રાજભાઈ લઈ જાય છે ખાવા માટે. આ તો આપણું નથી, પણ આ બધા હારે હતા ને સોનલબેન ને ભાવુબેન ને એ બધા તરફથી છે. રિયાન્સભાઈ ને તો મજા આવી ગઈ. જો કોકને પૂછી જો.
હવે આ બધા કહે છે કે ઉપવાસ ખવાય. તમે બધા કોમેન્ટ કરી દેજો, ઉપવાસ રહ્યા હોય તો આઈસ્ક્રીમ ખવાય કે ન ખવાય? જો અમારા ભાઈ કહે છે ખવાય છે. તમે રહ્યા છો ને? સારું હાલો, ખવાય છે એવું કહે છે અમારા મોટા ભાઈ, તો ખાઈ લે બીજું. આઈસ્ક્રીમ જોઈ જોઈને તો રોજ રોજ ખાવાનું મન થાય, એટલા બધા ડબ્બા ભર્યા છે આમ જો. જો તમે સાંભળો, આજ આપણા ગ્રુપમાં આવી ગયા છે આ ભાઈ છે ને, આમ તો મારે બેન થાય ને આમ દેરાણી થાય. આજ તો જો આજે આયા બધા આઈસ્ક્રીમ ખાય છે ને બધા એ બામણિયા અને મકવાણા બોલે તો બામણિયાની મોજ ને મકવાણા કઈ ઘટે નહીં એવું ભાઈ. એલા ભાઈ વાઘેલા લાવ્યા, સોરી સોરી. હાલો લાડ બધું ખવાઈ ગયું છે. આઈસ્ક્રીમ વાળા ભાઈ છે ને જ્યાં સુધી માંગ્યું ત્યાં સુધી ખવડાવ્યું, કાંઈ ઘટે નહીં. તો સાચી વાત છે. હવે જાઉં ઘરે અને તમારે બધા ડિસ્કશન કરે છે કંઈક જે કાંઈ હોય. ખાઈ લીધું છે, હવે ઘરે જવાનું છે. બધાને બાય બાય કહી દઈ. આવજો સોનલબેન, બાય બાય. સારું હાલો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ.